સ્કૂલ એડમિશન માટે સુરતની હોટેલ મેરિયોટ ખાતે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો સાથે વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષની જેમ સુરતમાં પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન દ્વારા ભારતની સૌથી ઉત્તમ ઇન્ટરનેશનલ સ્કૂલ્સ, બોર્ડિંગ સ્કૂલ્સ અને ડે સ્કૂલ દ્વારા તારીખ અઢાર અને ઓગણીસમી ડિસેમ્બરના રોજ બે દિવસ સુરતમાં સુરત મેરિયોટ હોટેલ ખાતે દર્શાવવામાં આવ્યું હતું. તમામ વાલીઓ કે જેઓમાં પ્રીમિયમ સ્કૂલ્સ એક્ઝિબિશન મુલાકાત લીધી હતી, તો તેઓ સ્કૂલના વડા તથા તેમના પ્રતિનિધિઓ સાથે પ્રત્યક્ષ અને પારદર્શિતાથી વાતચીત કરી શક્યા હતા. તેઓ પોતાની કન્સેપ્ટ અને આઈડિયા સ્પષ્ટ કર્યા છે, તો વિશ્વસનીય અને અપડેટ માહિતી મેળવી શકશે અને સ્પોટ કાઉન્સેલિંગ અને સ્પોટ એડમિશન ઓફર્સનો લાભ લઈ શકશે. સ્કૂલ કે જે અહીં સામેલ થશે તે તેમની શૈક્ષણિક ઉત્કૃષ્ટતા, પરફોર્મન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સુવિધાઓ, અભ્યાસની પદ્ધતિ અને ફી માળખા વિશે વાલીઓને જાણકારી પણ આપી હતી.
हाय, मेरा नाम रॉबिन कुमार छेत्री है। मैं तुलाज इंटरनेशनल स्कूल देहरादून से बिलोंग करते हैं। हम लोग यहाँ पे स्कूल रिप्रेजेंट करने के लिए बाय अफेयर्स एग्जीबिशन के थ्रू आए हैं। हम लोग अभी अहमदाबाद में भी गए थे, दो दिन अहमदाबाद भी रहे, उसके बाद राजकोट भी टू डेज़ रहे और अभी हम लोग डायरेक्ट यहाँ सूरत पे आए हैं। अ, बहुत बढ़िया रिस्पांस रहा है अहमदाबाद से, राजकोट से एंड सूरत से तो हमेशा हमारा रिस्पांस बहुत अच्छा रहा है। We been like चार पाँच साल हो गए हमें इधर आते हुए एंड गुजरात के साइड से हमेशा एक बड़ा वार्म welcome रहा है। एक you know हमेशा पेरेंट्स आते हैं, they have lot of questions, I B board, C B S E, I C S E schools and abroad education को लेके बहुत अवेयरनेस है यहाँ पे। इस वजह से हम लोगों को एक प्लेटफॉर्म मिल जाता है जिसमें हम बैठ के पेरेंट्स को बता सकें कि कैसे वो अब्रॉड जा सकते हैं, क्या बच्चे का करियर ऑप्शंस हैं। So I think we done pretty nice.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના અમે આયોજન કરતા છીએ. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન છેલ્લા સોળ વર્ષથી સુરત શહેરમાં થાય છે. આ સતત સત્તરમું વર્ષ છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન બહુ જ મોજ મોસ્ટ ટ્રસ્ટેડ પ્લેટફોર્મ છે પેરેન્ટ્સ કમ્યુનિટીમાં. આ એક્ઝિબિશનનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે પેરેન્ટ્સ અને સ્કૂલ્સ બંનેને અમે એક જ છત્રની નીચે લઈને આવીએ છીએ, કે જ્યાંથી પેરેન્ટ્સને સચોટ અને સાચી માહિતી સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ, સ્કૂલ્સના એડમિશન હેડ અને રિપ્રેઝેન્ટેટિવ દ્વારા જ મળે. આ તમે આ એક્ઝિબિશનમાં જોઈ શકો છો કે જે સુરત ખાતે હાલ પ્રદર્શિત થઈ રહ્યું છે, સુરત મેરિયટ હોટલ જે અઠવા લાઇન્સમાં આવી છે, આજે ને આવતીકાલે અઢાર અને ઓગણીસ ડિસેમ્બરના રોજ. તો અહીંયા તમે જોઈ શકો તો વીસથી વધારે બોર્ડિંગ સ્કૂલ્સ છે. ઇન્ડિયાની ટોપ બોર્ડિંગ સ્કૂલ્સ આવેલી છે. સ્કૂલ્સના પ્રિન્સિપલ્સ છે, સ્કૂલ્સના એડમિશન સ્ટાફ છે, એડમિશન ટીમ છે. એમની સાથે પેરેન્ટ્સ ડાયરેક્ટ રૂબરૂ મુલાકાત કરી અને એમના જે પણ મૂંઝવણ છે એડમિશનને લગતી, સ્કૂલની માહિતી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એકેડેમિક, દરેક દરેક મુદ્દાઓને લઈને એમની સાથે ખુલ્લા મને પૂરતી વાત કરી શકે છે અને એમના જે પણ કોઈ પ્રોબ્લેમ્સ છે એનું સોલ્યુશન ડાયરેક્ટ ડિસિઝન મેકર્સ દ્વારા એમને મળશે. આની સાથે સાથે આપ જોઈ શકો છો કે અમે પેરેન્ટ્સ માટે પેરેન્ટિંગ સેમિનારનું પણ આયોજન કર્યું છે. પેરેન્ટ્સને જે પણ કોઈ કન્ફ્યુઝન છે, સીબીએસઈ બોર્ડ, કેમ્બ્રિજ બોર્ડનો ડિફરન્સ શું છે, what is I C S E board, what is I B board, તો આના ઉપર પણ લીડિંગ એડ્યુકેશનિસ્ટ દ્વારા સેમિનારના માધ્યમથી અમને પૂરતી માહિતી આપીને વિસ્તૃત સમજણ આપવામાં આવશે. તો હું વિનંતી કરીશ સુરતના વાલીઓને કે એક્ઝિબિશનની જરૂરથી મુલાકાત લે. ધન્યવાદ.
મેરિયોટ હોટલ ખાતે યોજાયેલા એડમિશન માટેના એક્ઝિબિશનમાં આવનારો માટે સેફ્ટી અને સિક્યુરિટી માટેની તમામ જરૂરિયાતોને ધ્યાનમાં રાખવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.